અમારા સમાજના પ્રમુખ Jayesh Thakor એમની લડત માટે ઊભા રહ્યા છે, તો એમને જેતપુર પોલીસ ચોકીએથી નોટિસ મોકલવામાં આવી છે કે દબાવવામાં આવ્યા છે કે તમે બેસી જાઓ. જો કે આગેવાનને જ દબાવી દેશે તો સમાજ તો દબાઈ જ જવાનું છે. જો આવી જ રીતના બધા આગેવાનોને દબાવવામાં આવશે તો નાનો સમાજ ક્યારેય આગળ આવશે જ નહીં.
જો સસ્પેન્ડ નહીં કરે તો 25 તારીખે અમે અમારો કોરી સમાજ ધરણામાં બેસવાના છીએ.
વિછિયાના થોરિયાળી ગામના ઘનશ્યામ રાજપરાની હત્યાના જે કેસ થયો ત્યારબાદ કોળી સમાજમાં રોષ છે તે ઓછું થવાનું નામ નથી લઈ રહ્યો. ત્યારબાદ જે પથ્થરમારાની ઘટના બની અને એમાં 80થી વધુ કોળી સમાજના લોકો છે તેમની ધરપકડ છે તે કરવામાં આવી છે અને તેમની સામે હત્યાના પ્રયાસની કલમનો ઉમેરો છે તે પણ કરવામાં આવ્યો છે અને આ જ વાતને લઈને કોળી સમાજમાં સતત રોષ છે તે જોવા મળી રહ્યો છે. રાજકોટ કલેક્ટર કચેરી ખાતે કોળી સમાજના લોકો છે તે પહોંચ્યા છે. આપણે એમની સાથે સીધી વાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહેશો, આપનું નામ જણાવો અને શા માટે અહીંયા પહોંચ્યા છો, રજૂઆત કરો.
મારું નામ બિંદિયા ઠાકોર છે અને અમે અહીંયા જયેશ ઠાકોરના ન્યાય માટે આવ્યા છીએ. વિછિયામાં જે પથ્થરમારોનો બનાવ બન્યો છે અને પોલીસ દ્વારા જે લાઠીચાર્જ થયો છે ને એના માટે એમાં પોલીસ ઉપર કોઈ જ જાતનો કોઈ ગુનો એમને દાખલ કર્યો નથી અને નિર્દોષ લોકોને ગુનો દાખલ કરીને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે અને ખોટી કલમો લગાવેલી છે. જો કે અમારા સમાજના પ્રમુખ Jayesh Thakor એમની લડત માટે ઊભા રહ્યા છે, તો એમને જેતપુર પોલીસ ચોકીએથી નોટિસ મોકલવામાં આવી છે કે દબાવવામાં આવ્યા છે કે તમે બેસી જાઓ અને ખોટી એમને કલમો એના ઉપર પણ લગાવેલી છે. જો કે હકીકત તો એમાં એવી છે કે જ્યારે આ વિછિયામાં બનાવ બન્યો ત્યારે Jayesh Thakor ત્યાં હાજર જ હતા નહીં અને પોલીસ તંત્ર દ્વારા ડીવાયએસપીએ એમને જાણ કરી હતી કે વિછિયામાં આ બનાવ બન્યો છે, ત્યારે એમને વાતની જાણ થઈ, છતાંય પોલીસ તંત્ર દ્વારા એમને હેરાન કરવામાં આવે છે અને નોટિસ મોકલવામાં આવે છે.
શા માટે પોલીસ તંત્ર દ્વારા તેઓ હાજર નતા તેમ છતાં એમને નોટિસ મોકલાય છે, શું કારણ લાગી રહ્યું છે આપને?
એમાં અમારા એક આગેવાન છે, આગેવાનને દબાવવાના રીતે જો
કે કોઈ અવાજ ન ઉઠાવે, એ અવાજ દબાવી દેવા માટે.
આગેવાનને દબાવવાના રીતે, જો કે આગેવાનને જ દબાવી દેશે તો સમાજ તો દબાઈ જ જવાનું છે. જો આવી જ રીતના બધા આગેવાનોને દબાવવામાં આવશે તો નાનો સમાજ ક્યારેય આગળ આવશે જ નહીં. જો ન્યાય ક્યારેય મળશે જ નહીં સમાજને અને આવી રીતના નિર્દોષ લોકોને આવી જ રીતના પોલીસ તંત્ર દ્વારા દબાવીને પોલીસ જેલમાં પૂરી દેવામાં આવશે. જો એટલે અમારી માંગ એ છે કે અમારા આગેવાનને તમે ના દબાવો, એ અમારી લડત માટે ઊભા છે, એ હંમેશા પ્રમુખ સાહેબ અમારા ન્યાય માટે ઊભા જ હોય છે, તો અત્યારે એમનો વારો છે, અમારે એમને ન્યાય દેવાનો છે, તો અમે પાછળ ખસવાના નથી. અને અમારી માંગ બીજી એ છે કે જે જ્યારે બનાવ બન્યો હતો ત્યારે પોલીસ તંત્ર દ્વારા જે પથ્થરમારો થયો છે, લાઠીચાર્જ થયો છે, એ લોકોને સસ્પેન્ડ કરવામાં આવે અને નિર્દોષ લોકોને જે જેલમાં પૂર્યા છે એમની ઉપરથી ખોટી કલમો હટાડવામાં આવે.
આપણે
અને જે જયેશ ઠાકોરને અત્યારે હેરાન કરે છે, નોટિસ મોકલે છે, એ બધું બંધ કરી દેવા.
અન્ય પણ લોકો શું કેવું છે બેન, આપને શું લાગે છે, શા માટે આ રીતે નોટિસ આપવામાં આવે છે?
નોટિસ આપવામાં એ માટે આવી છે કે જયેશભાઈ જે અવાજ ઉઠાવ્યો છે ને એ અવાજ દબાવી દેવા માટે નોટિસ મોકલવામાં આવી, પણ એ અમે સહન નહીં કરીએ. એ અવાજ તો અમે પણ ઉઠાવશું ને જયેશભાઈ પણ હજી ઉઠાવશે જ અવાજ, કેમ કે આનો નિર્ણય અમારે લેવાનો જ છે. કેમ કે ઘનશ્યામભાઈનું મર્ડર થયું છે, ત્યાં મર્ડરનું બધું શાંત પાડવા માટે જયેશભાઈ ગયા હતા, ઉપજાવવા માટે ગયા નહોતા કે કેસ આખો દબાવી દેવા માટે. અને આ તો નિર્ણય માટે ગયા હતા, તો એમને તો નોટિસ મોકલાતી જ નથી. જેણે પણ નોટિસ મોકલી છે એને સસ્પેન્ડ કરવામાં આવે. જો સસ્પેન્ડ નહીં કરે તો 25 તારીખે અમે અમારો કોરી સમાજ ધરણામાં બેસવાના છીએ અને તેનાથી પણ તો અમે છે ને વિરોધ કરશું.
કુંવરજીભાઈ બાવળિયા પણ તમારા સમાજના સૌથી મોટા નેતા છે, તો એમને કોઈ જે ઘનશ્યામભાઈના પરિવારની મુલાકાત લીધી છે, એમને તમે જેમ જે રીતે કહો છો કે ખોટી રીતના કલમો લગાડી છે હત્યાના પ્રયાસની, તો તમે એમને કોઈ રજૂઆત કરી છે? એમના તરફથી કોઈ પ્રતિસાદ આવ્યો છે?
એ પણ અમારી સાથે જ છે, અમારા સમાજના છે, અમારી સાથે જ છે અને એમની મંજૂરીથી જ અમે બધું કરીએ છીએ.
તો તેઓ કેમ આટલા કેબિનેટ મંત્રીના દરજ્જાના માણસ છે, તમારા સમાજનામાંથી આવે છે, આટલા મોટા નેતા તમારા સમાજમાંથી હોવાથી છતાં તમારા સમાજના આટલા બધા લોકો સામે હત્યાના પ્રયાસની કલમ ખોટી રીતે કઈ રીતે લાગી છે?
આ પોલીસ ખાતું એવું જ કરે છે કે જે પણ અવાજ ઉઠાવે, ગમે એટલો મોટો માણસ હોય ને એને દબાવી દેવા જ માંગે છે.
એટલે કુંવરજી બાવળિયાનું પણ પોલીસ તંત્રમાં નથી હાલતું, કુંવરજીભાઈનું પોલીસ તંત્રમાં નથી હાલતું એવું કહેવા માંગો છો?
કારણ કે ઉપર સરકાર જ સાવ બોધી છે ને. નહીં નહીં નહીં, એનું તો પોલીસ ખાતામાં ચાલે જ છે.
તો કેમ ખોટી રીતે હત્યાના પ્રયાસની કલમ તમારા સમાજના લોકો સામે દાખલ થઈ?
હવે એ તો હવે ઉપર જો બધા પૈસા ખવડાવતો આ તે બધું ચાલતું, એ તો અમને લાંબી ઉપર ખબર ન હોય, બરોબર? બાકી એમનું તો ચાલે જ છે પોલીસમાં.
તો હવે આગળ શું માંગ છે આપની?
આગળ અમારી માંગ એ છે કે નોટિસ જે આપણે જયેશભાઈ ઠાકોરને મોકલી છે પાછી ખેંચી લેવામાં આવે અને એ લોકોને છે ને તે સસ્પેન્ડ કરવામાં આવે. જો સસ્પેન્ડ નહીં કરે તો અમે ધરણામાં બેસશું.
તો બિલકુલ આ જે રીતે વાત કરી રહ્યા છે કે કોળી સમાજના લોકો છે, કોળી સમાજના આગેવાનો છે, તે મોટી અહીંયા પહોંચ્યા છે કલેક્ટરને આવેદન દેવા, અને તેમનો આક્ષેપ છે કે તેમના આગેવાન છે જે આ મુદ્દાને ઉપાડી રહ્યા છે, જે આ મુદ્દાને લઈને સરકારની સામે પડી રહ્યા છે, તેમને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે, જેથી તેઓ આ મુદ્દાને ન ઉપાડે. પરંતુ અહીંયા જે લોકો છે તેમનામાં રોષ છે તે જોવા મળી રહ્યો છે અને હવે તેઓએ માગ કરી છે કે તેમને ખોટી રીતે હેરાન ન કરવામાં આવે. અને બીજી માગ એ છે કે કોળી સમાજના જે લોકોને હત્યાના પ્રયાસની કલમ લગાડવામાં આવી છે તે આક્ષેપ છે કે તે બિલકુલ ખોટી રીતે લગાડવામાં આવી છે, તે પણ આ લોકો સામે હટાવવામાં આવે, નહીતર 25 તારીખે જે છે તે ગુજરાત બંધનું એલાન પણ જે છે આપવાની ચીમકી છે તે ઉચ્ચારવામાં આવી છે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.